ભરૂચ શહેરમાં રક્ષાબંધન પર્વ નિમિત્તે બજારોમાં બહેનોએ રાખડીઓની ખરીદી શરૂ કરી હતી. ભરૂચ શહેર સહિત જિલ્લામાં ભાઈ બહેનના પ્રેમના પ્રતીક રક્ષાબંધન પર્વને લઈ બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચમાં રાખડી બજાર ધમધમી ઉઠ્યું છે. રક્ષાબંધન તહેવારને અનુલક્ષીને હવે ભરૂચ શહેરમાં રાખડીઓના વેચાણમાં પણ તેજી આવી છે. આજે રવિવારે શહેરમાં ઠેર ઠેર મંડાયેલ રાખડીઓની હાટડીઓ, લારીઓ અને પથારાવાળાઓ પાસે રાખડી ખરીદવા મહિલાઓની ભીડ જોવા મળી હતી.
અ, મારું નામ કૃષ્ણા છે. આજે અમે રાખડી લેવા આવ્યા છે. અ, કાલના દિવસે રક્ષાબંધન છે, તો આજે થોડું લેટ થઈ ગયું છે, બટ હજી માર્કેટમાં રાખડીની વેરાયટી ઘણી છે. ડાયમંડ્સની છે, દોરાવાળી છે, મણકાવાળી છે, અ, બહુ છે. આજે અમે આ એક લીધી છે, it's two beautiful, અને આવી ઘણી બધી માર્કેટમાં છે, એટલે it is very much variety, so thank you.
કરતાં આ વખતે સારી રાખડી આવી છે, મતલબ કે આવી ડિઝાઇનવાળી અને અલગ અલગ ભગવાનના ફોટાવાળી ને એ સારી રાખડી છે. અને કાલ કરતાં, મતલબ કે ગયા વર્ષ કરતાં બહુ સારી રાખડી છે. અને આમાં તમે જોઈ શકશો કે આવી ભગવાનની જે રાખડી હોય છે ને એ બહુ સારી આવી.
અને આ વર્ષે ગયા વર્ષ કરતાં આધુનિક અને સરસ રાખડીઓનો વેપાર ચાલુ છે અને દસ રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીની રાખડી હું વેપાર કરું છું.